એટલે તમે તમામ ખેડૂત મિત્રોને મારા હૃદયથી નમસ્કાર. હવે આજે આપણે વાત કરવાની છે સ્ટેબિલાઇઝર પંચાણું પ્રોડક્ટની, કઈ રીતે કામ આપે ની. પણ પહેલા ખેડૂત મિત્રો, હું તમને કહી દઉં કે હજી આપણા ઘણા ખેડૂત મિત્રોએ આપણી જે ચેનલ છે ખેતી પાક સુરક્ષા, એમાં સબસ્ક્રાઇબ કરવાનું બાકી છે. તો જો આવી રીતે આપણો વિડીયો આવતો હોય, એ સૌથી પહેલા આપણને માહિતી મળે એના માટે આ ચેનલનો આપણે વિડીયો જોતા હો તમે, તો આ સબસ્ક્રાઇબ બટન છે. ઘણાને કાળો કલર આવતો હોય, ઘણાને લાલ કલર આવતો હોય કે ઘણાને સફેદ આવતો હોય, સેટિંગ કલરના સેટિંગ પ્રમાણે. તો આપણે છે ને સબસ્ક્રાઇબ કરવાની રીત આ રીતે છે, સબસ્ક્રાઇબ કરી દેવાનું. અને સબસ્ક્રાઇબ તમે કરો એટલે અહીંયા ઓલ લખેલો હશે, ઘંટડી ઉપર તમે દબાવો એટલે ઓલમાં ઓકે આપી દેવાનું છે. એટલે આ ચેનલ આપણી સબસ્ક્રાઇબ થઈ ગઈ અને સૌથી પહેલા આપણને વિડીયો જેવો અપલોડ થાય એટલે આપણને માહિતી મળી જાય. હવે આ સ્ટેબિલાઇઝર પંચાણું છે, ધર્મજ ક્રોપ ગાર્ડની દવા છે અને એ કઈ રીતે કામ આપે છે એ આપણે જોવાનું છે. પણ પહેલા તો આપણે એને ઓગળવાની જે કેપેસિટી છે, કઈ રીતે ઓગળી જાય એ જોવાનું છે. તો જો આપણે આ આની અંદર દવા લીધી છે, હવે આ તમે નાખી દો. જો એકદમ દવાનું હળવું વજન છે, છતાં પણ તમે જે આની અંદર નાખો એટલે કઈ રીતે જોવો તમે ઓગળે છે, સો એ સો ટકા ઓગળી જાય છે અને હલાવવું પણ નથી પડતું. પણ આપણે અત્યારે ઝડપથી ઓગળે એના માટે જો ઉપર જરાય મટીરિયલ પડ્યું નથી રહેતું. જેવું તમે નાખો એટલે તળિયે એને હાથે ઓટોમેટિક જાય. એટલે તમારે પંપમાં નાખવાની હોય તો તમે ડાયરેક્ટ પંપમાં નાખશો ને એનું આપણે ગોળવું કહીએ ને ડોયો, એવું નહીં બનાવો તો પણ ચાલશે. સીધું પંપમાં નાખો એટલે સો ટકા ઓગળી જશે અને ડ્રીપમાં પણ સો એ સો ટકા ઓગળી જશે, જરાય ડ્રીપ પણ ચોકઅપ થશે નહીં. હવે આપણી સાથે ધર્મજ કંપનીના જે સાહેબ છે ધવલભાઈ પટેલ, એ આવ્યા છે, તો એ આપણને ટેકનિકલ માહિતી આપશે પ્રોડક્ટ વિશે અને રિઝલ્ટ વિશે.
નમસ્કાર ખેડૂત મિત્રો, હું ધર્મજ ક્રોપ ગાર્ડ વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજના વિડીયોમાં આપણે સ્ટેબિલાઇઝર પંચાણુંની જેમ રમેશભાઈએ વાત કરી, તો એમાં બે ટેકનિકલ મેઇન છે, હ્યુમિક અને ફુલવિક. જે આપણે સ્ટેબિલાઇઝર બાયોસ્ટિમ્યુલન્ટ છે, જેનાથી વૃદ્ધિ અટકી ગઈ હોય છે કપાસ કે મગફળીની, તો વૃદ્ધિ કમ્પ્લીટ કરે છે. પછી પર્ણમાં જે નાઇટ્રોજન હવામાં રહેલો પર્ણ દ્વારા ખેંચે છે. બસ આના મેઇન જે રિઝલ્ટ છે ને એ કપાસ અને મગફળી અને બધા જ પાકમાં તમને જોવા મળે છે. આગળ આપણે રમેશભાઈ વાત કરતા.
આભાર સાહેબ. સાહેબે આપણને ખૂબ જ વિસ્તૃત ટેકનિકલની માહિતી આપી. હવે હું તમને આપણી દેશી ભાષામાં, જે ખેડૂત ભાષા છે, જે અમે એગ્રોની દુકાનેથી જે વાતચીત કરતા હોય છે અને તમને જે સારી માહિતી આપી શકતા હોય એવી ભાષામાં તમને માહિતી આપું તો આનું કામ છે છે એ મૂળના વિકાસ માટે છે, ફ્લાવરિંગ માટે છે અને ઉપરના આપણે જે છોડના વિકાસ માટે છે, એની આપણે સાથે માહિતી આપી. હવે હું તમને માપ વિશે કહું તો આનું માપ આપણે એકરે પાંચસો ગ્રામ, એકરે પાંચસો ગ્રામ એટલે કે આપણે સોળ ગુઠાનો વીઘો હોય તો વીઘે બસો ગ્રામ અને ચોવીસ ગુઠાનો વીઘો હોય તો વીઘે ત્રણસો ગ્રામ અને બાકીના અલગ ગુઠા પ્રમાણે કોઈ વિસ્તારમાં વીઘો આપણે માપતા હોય તો આપણે એકરના માપ પ્રમાણે પાંચસો ગ્રામ જમીનમાં આપવાનું છે. અને જો આપણે પંદર લીટરના પંપમાં માપ નાખવાનું હોય, ફ્લાવરિંગ માટે નાખવાનું હોય, છોડના વિકાસ માટે નાખવાનું હોય તો એક પંપની અંદર પંદર ગ્રામ, એટલે કે એક લીટર પાણીમાં એક ગ્રામ, એટલે કે પંદર લીટરના પંપમાં પંદર ગ્રામ માપ નાખવાનું છે. હવે માપની માહિતી આવી ગઈ. હવે છંટકાવ માટે આપણે ખબર જ છે કે એકરે દસ પંપ નાખવાના છે, એક વીઘે ચાર પંપ નાખવાના છે. ચોવીસ ગુઠાનો વીઘો હોય તો આપણે છ પંપ નાખવાના છે. આ આપણે માપની માહિતી થઈ ગઈ. હવે આનું રિઝલ્ટ આપણે જોઈએ તો અમે આ દવા વપરાવેલી પણ છે. આ દવાનું રિઝલ્ટ ખૂબ સરસ છે, ખૂબ છોડનો વિકાસ સારો થાય છે, વગર વિકાસ અટકાવે ફ્લાવરિંગ આવે છે. ફ્લાવરિંગ આવતાની સાથે આપણે ઉત્પાદનમાં પણ વધારો થાય છે, ફળની સાઇઝમાં પણ વધારો કરે છે. એટલે આપણા માટે આ દવા વાપરવી ખૂબ હિતાવહ છે અને ખૂબ સરસ રિઝલ્ટ આપે છે. એટલે આ માહિતી જે આપણે આપી છે એ ઉત્પાદનના વધારા માટે, સુકારા માટે, મૂળના વિકાસ માટે બધામાં આ દવા કામ આપે છે. અને તમારે જો સુકારો હોય મગફળીમાં તો સુકારાની આપણે જે ફૂગનાશક વાપરતા હોય એ ફૂગનાશકની સાથે આ દવા પાઈ દેવાથી ઓલો સુકારો અટકા ભેગાનો તાત્કાલિક મૂળનો વિકાસ થાય, એટલે તાત્કાલિક આપણને રિઝલ્ટ મળવામાં ઝડપ થાય, એના માટે પણ આ દવા કામ આપે છે. બાકી કોઈ ખેડૂત મિત્રોને કાંઈ પ્રશ્ન હોય તો આપણા મોબાઈલ નંબર છન્નું ચોવીસ નેવ્યાસી અઠ્યાસી નવ્વાણું ઉપર વોટ્સએપમાં પણ તમે કોઈ પણ માહિતી માગી શકો છો. બાકી સૌ ખેડૂત મિત્રોને ઝાઝા કરીને રામ રામ.